નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ તાલુકાના કરણેટ ખાતે આદિવાસી દીકરીનું પાલન પોષણ કરી હાથ પીળા કરાવતા માજી સરપંચ નીતિન પટેલ. ડભોઇ તાલુકાના કરણેટ ખાતે કરણેટના પૂર્વ સરપંચ નીતિન પટેલ દ્વારા સંગીતા વસાવા નામની નિરાધાર બાળકીને પોતાની દીકરીની જેમ જ લાલન પોષણ કરી ઉછેરી આજે એના સમાજના રીતરિવાજ પ્રમાણે સામાજિક બંધન માંગ બંધાવા જઈ રહી છે, ત્યારે નાનકડા દીકરી કરણેટ માંગ મોસાળ અને પૂર્વ સરપંચ નીતિન પટેલના ગામ લોકો વખાણ કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ કરણેટની વસાવા સમાજની બાળકીના પિતાના અવસાન બાદ માતાએ બીજા લગ્ન કરી પોતાના સાસરિયા માંગ જતાં રહેલા, ત્યારે આ અભાગી બાળકીને ઉપર આકાશને નીચે જમીન એવો ધાટ સર્જાયો હતો. પરંતુ રામ રાખે એને કોણ ચાખે અને કુદરતના દરબાર માંગ એક દરવાજો બંધ થાય છે ત્યાં દસ દરવાજા ખુલે એ ન્યાયે તેના મોસાળ કરણેટ માંગ રહેતા પૂર્વ સરપંચ નીતિન પટેલે એ બાળકીને સાચવવા ઉછેરવાની કુદરતને સાક્ષી રાખી જવાબદારી લઈ લીધી હતી અને દીકરીને ભણાવી ગણાવીને પાછલી ટર્મમાં આદિવાસી બેઠક આવતા રાજકારણ જેના લોહી માંગ છે એવા નીતિન પટેલે સંગીતાને સરપંચની ચૂંટણી લડાવી અને સંગીતા વસાવા ચૂંટણી જીતી ગઈ અને કરણેટનો વિવાદ વગર સુંદર વહીવટ કરી બતાવ્યો, જેના પાંચ વર્ષનો ગાળો કરણેટ માંગ યાદગાર રહેશે. સમય બધાનો સરખો રહેતો નથી એમ નીતિન પટેલના જીવનમાં પણ ઉતાર ચઢાવ આવતા રહ્યા અને એક સમયે કે ગંભીર બીમારી એ નીતિન પટેલને ઘેરી લીધો તેવા સમયે પણ સંગીતા વસાવાએ પાલક કુટુંબની સાથે રહી. આજે સમાજ વર્ગવિગ્રહ જેવી સ્થિતિ છે, કોઈ કોઈની સામે જોવા રાજી નથી એવા સમયે નીતિન પટેલે માનવતા બતાવી છે. સમાજમાં ઊંચનીચના ભેદભાવ માંગ સપડાયો હોય એવા કપરા સમય માંગ નીતિન પટેલે સંગીતાને મા બાપની કમીનો અહેસાસ થવા દીધો નથી. આજે સંગીતા વસાવાના લગ્નને ગામ લોકો બિરદાવી રહ્યા છે, બાકી રાજકારણીઓ સમય વીતે પછી ઓળખતા પણ નથી. ત્યારે આજે સંગીતા વસાવા સામાજિક બંધનમાં બંધાઈ નવી જિંદગીની શરૂઆત કરવા જઈ રહી છે, ત્યારે સંગીતા વસાવા અને પાલકપિતા સમાન નીતિન પટેલના ગામ લોકો વખાણ કરી રહ્યા છે. સમાજમાં આવા બનાવો બહુ ઓછા જોવા મળતા હોય છે, એટલે અખબારમાં પ્રસિદ્ધ કરી સમાજમાં એક સારા સંદેશને પ્રસિદ્ધ કરવો જરૂરી હોય આમ આ બનાવની નોંધ લેવામાં આવી છે. વસાવા સંગીત, reporter Fazal Razak Khatri, G P K news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
અમે ડાકોર ગામમાં રહેતા હતા. મારા મામાના, મારા પપ્પા બહુ નાનપણથી એક્સપાયર થઈ ગયા. મારા મામાના ઘરે રહેવા આવ્યા. મારા મમ્મી અહીંયા કામ કરતા હતા. મારા મમ્મી સાથે મેં બી આવતી હતી. મારી મમ્મીના બીજા મેરેજ કર્યા. એમની મારા નીતિન મામાએ મને રાખી લીધી નાનપણથી જ. નાનપણથી રાખી, અહીંયા આગળ ભણાવી ગણાવી. મારા મામા દસ વર્ષથી સરપંચ હતા. એ સરપંચ.